આપણા ગામડા ગામના દેશી રિવાજ પ્રમાણે લગ્નમાં જઈને ત્યારે ઓલું ઘરનું લિસ્ટ લઈને જોઈને વાંચીને પછી જવાય કે આપણે ઘરે એણે કેટલો વ્યવહાર કર્યો છે. પચીસ લખાવ્યા હોય તો આપણે પચીસ લખાવવા પડે, એણે એકાવન લખાવ્યા હોય તો આપણે એકાવન લખાવવા પડે, એણે એકાવન લખાવ્યા હોય તો આપણે ખાનગીમાં દસ લખાવીને ન વીયું હોય. આવો વ્યવહાર છે ને આ બાજુ, અમારી બાજુ આવો વ્યવહાર છે. પહેલી વખત સરપંચોને શક્તિશાળી બનાવવાનો વ્યવહાર નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે. એટલે આ વખતે દેશના તમામ સરપંચોએ નરેન્દ્રભાઈને શક્તિશાળી બનાવવા વાયા વિનોદ બધાને હિસાબ સમજવો પડે, એ કરવો જોઈએ. આ દેશી વ્યવહારની વાત છે. આપણે બહુ મોટી આંટી ઘૂંટી વાળી વાતો ઘણા બધા કરે છે, એ સાંભળ્યા રાખીએ આપણે. પણ આ તો આપણો વ્યવહાર છે કે આપણે આપણા ગામ સાથે મોદી સાહેબે જે વ્યવહાર કર્યો છે તો આપણા ગામે મોદી સાહેબનું ટાણું આવે તેથી વ્યવહાર હરફેર કરવો પડે ને. એટલે હું આ આપણો લગ્નનો સોપડો વંશાવા જ આવ્યો છું તમારી વચ્ચે. મિત્રો, એક ગામમાં ગામના ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા ડાયરેક્ટ નરેન્દ્રભાઈ નાખ્યા. મને વાસણભાઈ બાજુમાં બેઠા બેઠા કહેતા હતા કે આપણી ગુજરાત સરકારે અગિયારસો ને પચાસ કરોડ જેટલા રૂપિયા એમણે પણ ઇનપુટની સહાય તરીકે ખેડૂતોને ડાયરેક્ટ આપ્યા છે. પણ એ અગિયારસો ને સત્તાવન આખા રાજ્યના, એકલા કચ્છમાં અઢીસો કરોડ, એકલા કચ્છમાં અઢીસો કરોડ રાજ્યની સરકારે ડાયરેક્ટ એકાઉન્ટમાં નાખ્યા. આ ડાયરેક્ટ એકાઉન્ટમાં નાખવાની જે વાત છે ને એ આપણે સામાન્ય માણસોએ સમજવા જેવી વાત છે. આ અઢીસો કરોડ ભારત સરકારના પૈસા, તમે નરેન્દ્રભાઈના કાર્યક્રમમાં જ્યારે આ કિસાન સંપદા સન્માન યોજના જ્યારે લોન્ચ કરતા હતા ને ટીવી ઉપર જો જોયા હોય તો નરેન્દ્રભાઈના હાથમાં એક ટેબ્લેટ હતું, એમાં એમણે એક બટન દબાવ્યું અને એક બટન દબાવવાથી એક મિનિટમાં એક કરોડ ખેડૂતોના ખાતામાં બે હજાર ટ્રાન્સફર થઈ ગયા. એક જ બટન દબાવવાને કારણે એક મિનિટમાં એક કરોડ એકાઉન્ટની અંદર પૈસા જાય. બે હજાર રૂપિયા તે દિવસે હપ્તો હતો એટલે બે હજાર ગયા, કુલ છ હજાર મોકલવાના હતા, પણ હપ્તા પ્રમાણે બે હજાર તે દિવસે જમા કરવાના હતા. કોંગ્રેસના ખૂબ મોટા નેતાએ નિવેદન કર્યું તે દિવસે કે બહુ મામૂલી રકમ આપી, પણ તમને લખાવાની કોણે અટાણ સુધી ના પાડી હતી? મામૂલી મામૂલી કયો છો, પણ આપવાનું તો અમે શરૂ કર્યું. મંચમાં એટલા બધા અમારા સેનાપતિઓ બેઠા છે કે જો હું માઇકને આમ ફેરવી નાખું તોય સભા થાય એવું છે.
બે બાજુ સભા થઈ. હા, લખપત, અબડાસા અને નખત્રાણા. અનિરુદ્ધભાઈ કહ્યું એમ, હું ગઈકાલે લગભગ આ જ ટાઈમે હું ત્યાં મનસુખભાઈને ઘેરે હતો. મનસુખભાઈ પટેલ એ નખત્રાણાના છે, કેશુભાઈ એના ભાઈ છે અને આખો પરિવાર આમાં આપણી પાર્ટીને ત્યાં ખૂબ મજબૂત રીતે ટેકો આપે છે. અને મને જમાડ્યો ત્યાં કાલ નખત્રાણાના પટેલે ખમમમાં, આંધ્રનું ખમમ. હું બોલું એ કોઈ સાંભળે નહીં તોય સભા કરી. હા, આખા દેશમાં લોકસભાની ચૂંટણી છે, આપ બધા જાણો છો, પણ આખા દેશનું મન બની ગયું છે કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકે આપણે ફરીથી બેહાડવા છે, એવું આખા દેશની જનતાએ મન બનાવી લીધું છે. એટલે આપણે તો ગુજરાતના છે, એટલે આપણે તો રિપીટ કરવાના મતમાં ગુજરાતની જનતાએ કચ્છની જ નહીં પણ છવ્વીસે છવ્વીસ ફરી વખત નરેન્દ્રભાઈના સમર્થનમાં આપવા માટેનું મન બનાવ્યું છે. અહીંયા ભાઈ વિનોદ ચાવડા પહેલી વખત કચ્છના ઉમેદવાર તરીકે ચૌદમાં ચૂંટાણા. હું એ વાતનો સાક્ષી છું કે જે ખૂબ ઓછા દોડતા સંસદ સભ્યો જેને કહી શકાય એવો દોડતો સંસદ સભ્ય તમે કચ્છમાંથી ત્યાં મોકલ્યો છે, એનો અમને સૌને ગર્વ છે. કચ્છ અને કચ્છ સિવાયના પ્રશ્નોમાં પણ એક જાગૃત સંસદ સભ્ય તરીકે ભાઈ રસ લે એ પ્રકારનો આપણો ઉમેદવાર વિનોદભાઈ. અને આપ સૌ એમને જે પ્રકારે હૂંફ આપો છો, એટલે ગઈ વખત કરતા આ વખતે વધારે લીડથી વિનોદભાઈને તમારે દિલ્હી એટલા માટે મોકલવા પડે કે આખી દુનિયામાં વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈએ જે આપણા દેશનું માન સન્માન વધાર્યું છે, દુનિયામાં દેશનો દબદબો વધાર્યો છે, ભારતનો ડંકો દુનિયામાં વગાડ્યો છે, એવા વડાપ્રધાનના ટેકામાં આપણે જ્યારે મોકલીએ ને ત્યારે છૂટપૂટ મતોથી મોકલીએ ને મોકલ્યા ન કહેવાય, જેટલી લીડ હતી ને એનાથી હવાઈ લીડથી આપણે એના ટેકામાં મોકલવા. એ પ્રકારે આપ સૌ મતદાન કરવા માટે ખુદ નીકળો અને આપણા બધા જ પરિવારોને, પરિચિતોને, સંબંધીઓને, પરી કુટુંબીજનોને બધાને મતદાન કરાવવા માટે નીકળજો. એક વાતની ખાસ કાળજી રાખજો, અત્યારથી જ એવી બધી ચર્ચાઓ જેને કાંઈ કામ ન હોય ને એ લોકો એવી કરે, તડકો બહુ છે એટલે ઓછું મતદાન થાય.
પણ તડકો દસ વાગે કીડે થાય છે અને મતદાન સાત વાગે એમ શરૂ થવાનું, એટલે સાત થી દસ ત્રણ કલાક. હવે તો એવા ફિલ્મ નથી આવતા ત્રણ કલાક વાળા, દોઢ બે કલાકના જ આવે છે, નહીતર તો આવતા ત્રણ ત્રણ હાડી હાડી ત્રણ ત્રણ કલાક વાળા. ત્રણ કલાકનો ટાઈમ છે એટલે સાત વાગ્યામાંથી મતદાન શરૂ કરો, દસ વાગે મત કોઈ બાકી જ ન હોવો જોઈએ એવું લક્ષ્યાંક કરીને આપણે તો એવું જ રાખવાનું, દસ પછી મતદાન નથી. તડકો તડકાને ઘીરે રહી પહેલા આપણે મત નાખી દઈએ ને, એટલે એ વિષય આવે નહીં. અને ચૂંટણીમાં આવું બધું જે બોલતા હોય ને એ તમારે એક વસ્તુ સમજી લેવી કે એને ચૂંટણી હારે કાંઈ હનાન હુતક ન હોય ને દેશ હારે કાંઈ હનાન હુતક ન હોય. એવા લોકો જ આવા મોળા ઓહાણિયા હોય. એને એને કોઈને મત દેવામાં દેવડાવવામાં કોઈ પણ પ્રકારનો રસ ન હોય, પણ અમથા અમથા સારા કામમાં વિઘ્ન નાખવાની માનસિકતા ધરાવતા લોકો આવી બધી પ્રવૃત્તિઓ કરતા હોય છે. એનાથી ચેતી જવા વિનંતી છે. હું હમણાં ગઢ સીસા સભા કરીને આવ્યો, ત્યાં ગામના સરપંચ મંચ ઉપર હતા, ભાઈલાલભાઈ, હા ભાઈલાલભાઈ. તો એમણે મને કહ્યું કે પચાસ લાખ રૂપિયા ભારત સરકારે અમારા ગામ માટે, અમને કામ વિકાસના કામ માટે ભારત સરકારે આપ્યા. એક સરપંચ. આ વાત અહીંયા હું એટલા માટે કરું છું મિત્રો કે આખા દેશની અંદર સરપંચોને પ્રથમ વખત ભારત સરકારની તિજોરીમાંથી પૈસા સીધે સીધા આવે અને એ પણ કોઈ પણ જાતની ક્યાંય અરજી રજૂઆત એવું કાંઈ પણ કર્યા વગર સીધે સીધા રૂપિયા, અને રકમ નાની નથી. આખા દેશમાં અઢી લાખ ગ્રામ પંચાયતોની વચ્ચે આ પાંચ વર્ષની અંદર મોદી સાહેબે બે લાખ કરોડ રૂપિયા મોકલ્યા. હવે સરપંચો નક્કી કરે છે કે એને ગામમાં કયો રોડ કરવો, ક્યાં પાણીનું શું કરવું, સફાઈ માટે શું કરવું, એનો નિર્ણય ગ્રામ પંચાયત પોતે કરી શકે, એનો ખર્ચો પોતે કરી શકે. નક્કી કરવાનો અધિકાર એને આપ્યો અને ખર્ચો કરવાનો અધિકાર આપ્યો. આવું આઝાદી પછી પહેલી વખત થયું. નહીતર સરપંચો બિચારા આપણા ગામમાં કાંઈક થાય એની હાટું થઈને ધારાસભ્યો વાહે, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, સંસદ સભ્યો વાહે આંટા જ માર્યા રાખતા હતા. લોદર તોડે એમ કહું તો સારું ન લાગે એમ. પણ હવે ઉલટો ક્રમ શરૂ થઈ ગયો છે મિત્રો. મેં સંસદ સભ્યોને ને ધારાસભ્યોને સરપંચને ફોન કરતા સાંભળ્યા છે. સરપંચને હવે ફોન કરીને કહે છે કે રામજી મંદિર વાહિની ગલીમાં અમારા વેવાઈ રહેશે, જરાક ઈ ગલી વેલા હેર કરાવજો ને.
હવે સરપંચોને ફોન મીંડ્યા થવા. આઝાદી પછી હિન્દુસ્તાનના સરપંચોનું માન અને સન્માન વધારવાનો અને અધિકાર આપવાનો પ્રયત્ન દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ પહેલી વખત કર્યો છે. મિત્રો, એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવનો વિષય છે. પંચાયતને કંઈ પાવર્સ જ નહોતા. સરપંચ એટલે એને કઈ અધિકાર કાંઈ નહીં. સરપંચ એ નામ મોટું, અધિકાર કાંઈ નહીં. અને આખા ગામની ઉપાધિ કરવાનું કામ સરપંચને. ગમે આવે, ડીએસપી આવે સરપંચની ઘેરે, જમાદાર આવે સરપંચની ઘેરે, ડીડીટી વાળા આવે સરપંચની ઘેરે, જાદુગર આવે સરપંચની ઘેરે, બાવા આવે તો પક્કી રસોઈ બેટા તેરે કો દેની હે, ઓને ઘેરે ધામા નાખે. એટલે સરપંચ કોઈ દી નવીરો જ નહીં, ઘરનું કાંઈ કામ કરે નહીં. જૂના વડીલો હોય ને કોકને પૂછજો, જેને બે ત્રણ ટર્મ પંચાયતમાં રહ્યા હોય ને તો બે પાંચ વીઘા ઓછી કરી હોય, એવા દાખલા મળે. તમારે આણી કોઈ ઓછી, અમારી બાજુ તો આવા લાટ દાખલા છે, અમે એને ઓળખીએ. કારણ કે કઈ આવકનું કોઈ સાધન નહીં ને પંચાયતનો સરપંચ એટલે બધું એની માથે. પહેલી વખત આ સરપંચોને આર્થિક અને અધિકાર બે વસ્તુ આપવાનું કામ આપણા પ્રધાનમંત્રીશ્રીએ કર્યું. મિત્રો, તમે બધાય જાણો છો કે ગ્રામ પંચાયત એ આપણા દેશની લોકશાહીનું એકમ છે. એ એકમ જ જ્યાં સુધી મજબૂત ના હોય ત્યાં સુધી દેશ મજબૂત કરવાની વાતો કરવાનો કોઈ અર્થ જ નહોતો. હવે આપણે એની શરૂઆત કરી દીધી. એટલે હું બધા સરપંચોને વિનંતી કરું છું આ મંચ ઉપરથી.